નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજે રાજકોટમાં દેખાડ્યો દમ. રાજકોટમાં રૂપાલા મુદ્દે ક્ષત્રિય સમાજની મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી રહી છે. જેના મામલે ક્ષત્રિય આગેવાન કરણસિંહ ચાવડાએ જણાવ્યું કે આશા છે કે રૂપાલાની ઉમેદવારી રદ થશે, નહીંતર તો રાજકોટ ઉપર ચારસોથી વધુ ઉમેદવારી પત્ર ભરશું. ત્યારબાદ હાલ રાજકોટમાં મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંદરથી વીસ હજાર ક્ષત્રિયો એકત્રિત થયા હતા, જેમાં જય ભવાનીનો જયકાર પણ ગુંજ્યો હતો. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં આ જગ્યાએ આઈસ ગોલા ખાવા નહીં, તમારા સ્વાસ્થ્યને થશે મોટું નુકસાન. સુરતમાં આઈસ ગોલા ખાતા પહેલા સાવધાન થઈ જજો. ઉનાળામાં ખાસ બનતા આઈસ ગોલા આરોગ્યપ્રદ ન હોવાનો ખુલાસો થયો છે. આઈસ ડીશનું વેચાણ કરતી ત્રણ અલગ અલગ દુકાનોના નમૂના થયા, જે આરોગ્ય વિભાગની તપાસમાં ફેલ થયા છે. તો આઈસ કલરની ઉપર જે સિરપ અને ક્રીમ નાખવામાં આવે છે તેના નમૂના પણ ફેલ થયા હોવાનો ખુલાસો થયો છે. રજવાલી મલાઈ ગોલા અને રાજ આઈસ ડીશ ગોલાના સેમ્પલ ફેલ થયા, જ્યારે સુરતના સિંગણપોરના જેબી આઈસ ડીશના સેમ્પલ પણ ફેલ થયા છે. ત્યારબાદ વડોદરામાં સ્વાઇન ફ્લૂનો ખતરો યથાવત. શહેરમાં સ્વાઇન ફ્લૂને પગલે પ્રથમ મોત ગોત્રી હોસ્પિટલમાં નોંધાઈ ચૂક્યું છે. સડસઠ વર્ષના વૃદ્ધાને ગત રવિવારે દાખલ કરાયા હતા. તેમનું બે દિવસની સારવાર બાદ મોત નીપજ્યું છે. જ્યારે વધુમાં બે દર્દીઓને સ્વાઇન ફ્લૂ માટે ગોત્રી હોસ્પિટલમાં શુક્રવારે દાખલ કરાયા છે, જેમાં છોટાઉદેપુરના બાવન વર્ષની મહિલા અને ભરૂચના બત્રીસ વર્ષના પુરુષનો સમાવેશ થાય છે. જ્યારે સયાજી હોસ્પિટલમાં પણ ગુરુવારે એક વર્ષની બાળકીને કોરોના અને સ્વાઇન ફ્લૂ બંને પોઝિટિવ આવતા આઇસોલેશનમાં સારવાર હેઠળ રખાઈ છે. ત્યારબાદ વિરોધ વચ્ચે સી આર પાટીલે વિકાસની રાજનીતિ કરી. દ્વારકામાં આજે સી આર પાટીલે એક કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં તેઓએ વિકાસની રાજનીતિને મહત્વ આપ્યું અને સાથે જ પીએમ મોદીએ કરેલા કામોને પણ ગણાવ્યા હતા. કાર્યક્રમમાં સી આર પાટીલે મોદી સરકારે કરેલા વિકાસને ગણાવ્યો અને તેમણે કહ્યું કે પીએમ મોદીએ રાજકોટને એમ્સની ભેટ આપી છે. આ સાથે જ મોદી સાહેબે દ્વારકા આવીને દ્વારકા બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. તેઓએ સૌનો સાથ સૌનો વિકાસનો મંત્ર પણ આપ્યો છે. આ સાથે જ તેઓએ અહીં દરિયામાં ઉતરીને ભગવાન શ્રી કૃષ્ણની નગરીને પીએમ મોદીએ નિહાળી પણ હતી.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર નવસારીના લાપીનોઝ પિઝામાંથી સામે આવી રહ્યા છે. નવસારીના ચીખલીના થાલાડા ગામે ગ્રાહકે લાપીનોઝ પિઝાની દુકાનમાંથી કેક ખરીદતા કડવો અનુભવ થયો. ગ્રાહક દ્વારા દુકાનમાંથી કેક ખરીદીને ઘરે લઈ જાય છે અને ઘરે જઈને કેક ખોલે છે તો તેમાં ફૂગ જોવા મળી. ગ્રાહકે દુકાનમાં જઈને તે અંગે ફરિયાદ કરી તો વેપારીનું કહેવું છે કે ભૂલથી કેક અપાઈ ગઈ. તો બીજી તરફ સોશિયલ મીડિયામાં ગ્રાહકે ફોટો અને વિડીયો વાયરલ કર્યા. સમગ્ર ઘટનાને લઈને ફૂડ વિભાગે તપાસ હાથ ધરી છે. તો જે શોપમાંથી કેક ખરીદવામાં આવી હતી તે દુકાનમાં પણ તપાસ હાથ ધરાઈ છે અને ટૂંક સમયમાં સમગ્ર ઘટનાને લઈને ફૂડ વિભાગ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનમાં વધારો. રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત હવે થઈ ચૂકી છે અને ગરમીની શરૂઆત થતાની સાથે જ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ તાપમાન જૂનાગઢના કેશોદમાં ઓગણચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. તો મોટાભાગના શહેરોમાં ગરમીનું તાપમાન સાડત્રીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે. બપોરના સમયે શહેરીજનોને કામ સિવાય બહાર નીકળવાનું ટાળવું જોઈએ. હવામાન વિભાગની આગાહી મુજબ વાત કરવામાં આવે તો ગરમીનું સૌથી વધુ તાપમાન અમરેલી જિલ્લામાં પણ નોંધાયું છે. ત્યારબાદ આરએસએસ પ્રમુખ મોહન ભાગવત અચાનક ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે. ગુજરાત લોકસભાની ચૂંટણી પહેલા જ આરએસએસ તરફથી તેની પૂર્વ તૈયારીઓ લગભગ છેલ્લા એક વર્ષથી પ્રારંભ કરી દેવાઈ હતી. રાષ્ટ્રીય સ્વયં સંઘના સરસંચાલક અને વડા મોહન ભાગવત ચૂંટણી પહેલા સતત આંતરિક બેઠકો કરીને ચૂંટણી પહેલાનો માહોલ બનાવી રહ્યા હતા. હાલ ઉમેદવારોને લઈને ભાજપમાં નારાજગી ચાલી રહી છે અને આજે ક્ષત્રિય સમાજની વધુ એક બેઠક પણ યોજાઈ શકે છે. ત્યારે રાષ્ટ્રીય સ્વયં સંઘના સરસંચાલક મોહન ભાગવત આજથી ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે છે. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, પૂર્વ સીએમ વિજય રૂપાણી આવ્યા રૂપાલાના સમર્થનમાં. રાજકોટમાં લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પ્રચારની શરૂઆત કરી દીધી છે. ત્યારે આ પ્રચાર દરમિયાન પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને વજુભાઈ વાળા પણ જોડાયા હતા. બીજી તરફ વિજય રૂપાણીએ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી તેમજ ક્ષત્રિય સમાજમાં રૂપાલાને લઈને ચાલી રહેલા વિવાદ પર નિવેદન આપતા કહ્યું કે રૂપાલા બે વખત ક્ષત્રિય સમાજની માફી પણ માંગી ચૂક્યા છે, જ્યારે ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે અને ધાનાણીને લાભ લેવો હોય તો તે લાભ લઈ શકે છે, વિજય રૂપાણીએ તેવું કહ્યું. ત્યારબાદ ખંભાળિયામાં સી આર પાટીલનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ. રાજકોટ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂક્યો છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો પણ થઈ રહ્યા છે.
પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજની માફી પણ માંગી ચૂક્યા છે, પરંતુ આ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે કાયદો વ્યવસ્થાને ધ્યાનમાં લઈને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજે રૂપાલાના લઈને વિરોધની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારબાદ રાજકોટમાં રૂપાલા મુદ્દે ક્ષત્રિય સમાજની મોટી બેઠક. રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન મામલે ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટમાં મહાસંમેલન આયોજન કરવામાં આવ્યું છે. આજે અગિયાર વાગે ગોંડલ રોડ પર આવેલી હરભમજી રાજ ગારસિયા બોર્ડિંગ ખાતેથી રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક મળી હતી, જેમાં કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા અને ગુજરાત પ્રદેશ પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ બેઠક મળી હતી. ત્યારબાદ સાંજે ચાર વાગે બહુમાળી ચોક ખાતે સૌ એકત્રિત થશે અને ત્યાંથી મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી સુધી આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારબાદ ભાજપના સ્થાપના દિવસની ઉજવણી. ભાજપની રાજકીય સફરને ચુમ્માલીસ વર્ષ પૂર્ણ થયા. આ નિમિત્તે ગાંધીનગરમાં ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી અને કાર્યક્રમમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. આ સાથે જ ભાજપના ધ્વજને ઘરે ઘરે લગાવવામાં પણ આવ્યો હતો. દરેક ઘર પર નેતાઓ અને કાર્યકરો દ્વારા ધ્વજ લગાવવામાં આવ્યો. સ્થાપના નિમિત્તે ગાંધીનગરમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર ગીતાબા અને પ્રજ્ઞાબાને લઈને સામે આવી રહ્યા છે. અમદાવાદમાં જોહર કરવા માટે સતરણીઓ અડગ હોય તેવું લાગી રહ્યું છે, જેમાં અમદાવાદમાં રૂપાલાના વિરોધમાં ગીતાબા અને પ્રજ્ઞાબા જોહર કરવા માટે અડગ છે, જેના માટે પૂજારી અમદાવાદના સમર્પણ બંગલો માટે પહોંચ્યા હતા. જ્યાં બીજી તરફ સતરણીઓ નજરકેદ સ્થળ પર પૂજા વિધિ શરૂ કરી છે. આગેવાનો અને પોલીસો દ્વારા સમજાવવા બાદ પણ જોહર માટે તેઓ અડગ હોય તેવું લાગી રહ્યું છે.